ચોમાસાના દિવસો હવે નજીક આવી રહ્યા છે, ત્યારે આગામી ચોમાસું કેવું રહેશે અને ચોમાસાની વિધિવત શરૂઆત ક્યારે થશે એ વિશે જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીમાં આગાહીકારો સાથે 30મો વર્ષા વિજ્ઞાન પરિસંવાદ યોજાયો હતો, જેમાં વરસાદને લઈને સારા સમાચાર આગાહીકારોએ વ્યક્ત કર્યા હતા. આગાહીકારોના મતે આગામી ચોમાસું 16 જૂનથી વિધિવત શરૂઆત થશે. જૂનાગઢમાં વર્ષા વિજ્ઞાન પરિસંવાદમાં સમગ્ર ગુજરાતભરના 60 આગાહીકારોએ ઉપસ્થિત રહ્યા હતા. આગાહીકારોના મતે 55થી 60 ઇંચ વરસાદ રહે તેવું પૂર્વાનુમાન દર્શાવાયું હતું. એકંદરે આગામી ચોમાસું સારું રહેશે તેવો મત આગાહીકારોએ વ્યક્ત કર્યો હતો.
આજે અમે જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીની અંદર દર વર્ષે બોલાવે છે, તો વર્ષા ઋતુ 2024ની કેવી રહેશે એનું અનુમાન કરવા માટે મળ્યા છીએ. તો 2024ની વર્ષા ઋતુ ખૂબ ખૂબ સારો છે, લાંબુ ચોમાસું છે અને જેઠ મહિનાથી આસો મહિના સુધી વરસાદ વરસશે એવું અનુમાન છે.
વરસાદ શરૂ ક્યારે થશે?
વરસાદ જેઠ સુદ અગિયારસથી પૂનમની આજુબાજુ વાવણી થઈ જશે, એટલે કે 15 જૂનથી 23 જૂન સુધી સિસ્ટમ રહેશે 8-9 દિવસની. એમાં લગભગ મોટાભાગના વિસ્તારમાં વાવણી થઈ જશે.
કેટલો વરસાદ થશે અંદાજે?
એ કુલ આખા વર્ષા ઋતુને વળીને તો ખૂબ ખૂબ વરસાદ થશે. આપણે ધાર્યાથી ઘણો વરસાદ જાજો થશે, પણ જુલાઈ બેસતા જુલાઈમાં એક શક્તિશાળી સિસ્ટમ આવે છે. એ સિસ્ટમ કદાચ તોફાનમાં પણ પ્રવર્તિત થઈ શકે અને એને અસર લઈને ખૂબ ખૂબ જુલાઈમાં જ વરસાદ વરસી જશે એવું અનુમાન છે.